ભુજ હાટકેશ સેવા મંડળ દ્વારા અંબાજી રાત્રી પૂજા કરવા માટે આયોજન કરવામાં આવ્યું.
જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે,
જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની, બોલ મારી માવડે
જય જય.
અમારો કાર્યક્રમ આજે અમે સવારે બરાબર પોણા છ થયા છે અને છ વાગે અહીંયાથી અંબાજી રાત્રિ પૂજામાં કચ્છના પંચાવન જણા જઈ રહ્યા છે. ઉપરાંત ભાવનગર, રાજકોટ, સુરત, ગાંધીનગર સહિતના એકસો વીસથી એકવીસ જણા અમે આઠમી તારીખે રાત્રિ પૂજામાં જોડાશું. રાત્રિ પૂજામાં જોડાતા પહેલાં અમે સવારે બરાબર નવ વાગે પાવડી પૂજા કરી અને ગબ્બર ખાતે એકાવન કિલો ઘી, જે અહીંયા ઊભેલા ભક્તજનો અને બીજા ભક્તજનો તરફથી પણ અમને ઘી મળ્યું છે, સૌરાષ્ટ્રના વ્યક્તિઓ આવે એના તરફથી મળ્યું છે, એ ઘી અર્પણ કરી અને મુકેશભાઈ ધોળકિયા અને અન્ય વ્યક્તિઓ ત્યાં સમૂહમાં શક્રાદય પઠન શિવસ્તુતિ ત્યાં રજૂ કરશે. એટલું જ નહીં, ત્યાર પછી બપોરે અમે રાત્રિ પૂજા ફરાળ કરશું. મોદી ગેસ્ટ હાઉસમાં અમે બધા રહેશું. ત્રણ વર્ષના બાળકથી પચ્યાસી વર્ષનાથી ઉપરના ઉંમરના વ્યક્તિઓ રાત્રિ પૂજામાં ભાગ લેશે. એટલું જ નહીં, અહીંથી જયશ્રીબેન હાથી છે, પારુલબેન છે, તૃપ્તિબેન અક્ષયભાઈ અંતાણી છે, હેમાંશુભાઈ છે, કલ્પનાબેન હમ હસમુખભાઈ હોરા છે, તેમજ પારુલબેન સહિત બંકિમભાઈ સહિત વડીલો અહીંયા જોડાયા છે, આશીષભાઈ સહિત, અને આઠ જણાની ટીમે બહુ સુંદર કામગીરી કરી છે. આજે અમે જઈ રહ્યા છીએ જ્ઞાતિના વડીલો અને ઇતર જ્ઞાતિના વડીલો પણ અમને મૂકવા આવી અને એમને શુભેચ્છા પાઠવી છે. એટલું જ નહીં, અમને ઘણા પ્રધાનોના પણ ફોન આવી ગયા છે, એટલે સાથે સાથે માના દર્શન કરી અને નવમી તારીખે અમે વડનગર ખાતે, અંબાજી ખાતે અમે થાળ કરશું, દીપમાળા કરશું, રુદ્રી અભિષેક કરશું. ત્યાંના પ્રમુખ જે વડનગરના હાટકેશ્વર મંદિરનું સુંદર સંચાલન કરે છે, એવું સંચાલન મને લાગતું હવે થાય, પણ એ જે સંચાલન કરીએ છીએ એનું કચ્છી તલવારથી સન્માન કરશું. અંબાજી ખાતે પણ માને ચરણે અમે તલવાર અર્પણ કરશું. તેમજ વચ્ચે દાંતા ખાતે આવનાર મંદિરમાં પણ અમે દર્શન કરશું. ત્યાંના સેવાભાવી વ્યક્તિ પણ અમને અલ્પાની વ્યવસ્થા કરી છે. એટલું જ નહીં, વહેલી સવારે અમે સવારે ગબ્બર ઉપર જતા પહેલાં પણ પૂજાપાઠ કરી અને અમે ત્યાં નીકળવાના છીએ. આખી ટીમ ઊભેલી છે, એ આજે સવારથી સેવા કરી છે. અમને દસ દાયકા થશે, આજે દસ દાયકાથી આ રાત્રિ પૂજા કરી છે અને એમાં વંદનીય શ્રી ઉમાકાંતભાઈ અને પરિમલભાઈ થોડોક તકલીફ હતી એટલે કોર્ટમાંથી પણ લઈ અને રાત્રિ પૂજા શરૂ કરનાર આ બંને મહાનુભાવો છે. અને શૂન્યમાંથી આજે નાતી પણ સારી સંખ્યામાં લઈ જાય છે, એને પણ અભિનંદન છે. લોકોનો ખૂબ સરકાર છે. મારી સાથે વારીસભાઈ પણ ભેગા છે, એમનો સાથ સરકાર, કારણ કે યુવા વર્ગ, યુવા વર્ગની ટીમ સાથે હું જઈ રહ્યો છું ત્યારે આપણા માધ્યમ દ્વારા અમને સમગ્ર કચ્છ નાગરનાથી તો શુભેચ્છા આપે, પણ ઇતરનાથી જે શુભેચ્છા આપી છે એ હું ગદગદ થઈને બોલું છું કે મારે ક્યાંથી કોનો આભાર માનવો. અને ટીમ ખડે પગે છે, લોકોએ ખૂબ અમને પ્રેમ આપ્યો છે અને માના ચરણે અમે શીશ ઝુકાવશું. વડનગર ખાતે પણ સાથે સાથે ચેકલીગર જે ગબ્બર ઉપર આપશું અને વડનગરમાં પણ આપશું, એવા અક્ષર નિવાસી શ્રી કરશનભાઈ ગોરસિયા તરફથી આ અમે કરવાના છીએ. ઘી માટે તો લીલા લહેર લાગી પડી છે અને માના સંપૂર્ણ આશીર્વાદ છે. કસોટી આવે પણ મા જગદંબા અમારી કસોટી પૂરી કરી છે. આવનારા દિવસો નાગરનાથી માટે ખૂબ સારા છે. છોકરાઓનું પરિણામ કેવું આવ્યું છે, પંદર છોકરા એ વર્ગમાં આવ્યા છે, ત્યારે હું ધન્યવાદ કરું છું કે મા પાસે પ્રાર્થના કરીશ કે પાછી સંખ્યા સારીમાં પાસ થાય એવી શુભેચ્છા સાથે સૌ ટીમને હું વંદન કરું છું.